જય માતાજી, જય ઠાકર મિત્રો. આજ અમે જઈ રહ્યા છીએ લગ્નમાં અને આ લગભગ ઘણો ટાઈમ થઈ ગયો, મહિના ઉપર થઈ ગયો છે, પણ કોઈ ટાઈમ નહોતો મૂકવાનો વિડીયો, એટલે આ વિડીયો અત્યારે હું અપલોડ કરવાનો છું. જે લગ્નમાં જઈ રહ્યા છીએ થાનથી, થાન નજીક થાય સારસાણા, અમરાપરથી નજીક થાય થોડુંક, એમ કે લગભગ 10-12 કિલોમીટર અંદાજે, 12 કે 15 કિલોમીટર થતું હોય છે. ત્યાં મારા કાકાજીના દીકરાના લગ્ન છે, જે જાનમાં અમે જઈ રહ્યા છીએ બધાય. ને પવન એટલો છે જો મિત્રો, એટલે તૈયાર બિયાર થઈને બધા નીકળી ગયા છીએ. અને આ જો રસ્તાનો બધા સીન ઉતાર્યા છે. અને અહીંયા તે અમે જઈને તમને જો આ હવે ઠેઠ પોગી ગયા છીએ. ને એન્ટ્રી ગેટ જુઓ તમે મિત્રો, એન્ટ્રી ગેટ પણ જોરદાર છે. અને આપણે ઠેઠ આપણે માંડવા કોઈ આગળ જઈ ગણપતિ બાપાને પગે લાગતા જવી. અને આ છે માંડવો. અને આપણે તો શું હોય, અહીંયા તો બીજું કંઈ કામ ન હોય, આપણે બૈરા અહીંયા કોઈ ગાણા ગાઈને બે, આપણે તો જમવાનું ગોતવાનું હોય. આ છે મારા હાડુના દીકરાઓ ને જો અમારા હાડુ છે બે, આ રામ રામ કર્યા છે.
હા, તમારો ફોટો પાડવાનો છે, તમારો વિડીયોમાં આવવું જોઈએ બધું. આ હાડું તો આવવા જ જોઈએ ને.
અને પછી અમારે શું ઢીલું હોય, અમારે તરત જ આપણે જમવા. ચાલો જો આ બધું જમવા બેસી ગયા છે બધાય, અને આપણે પણ હવે થાળી લઈને અને આપણે બધા જમવા બેસી જવી.
ભેગા થઈ ગયા, બહુ બહુ ભેગા થઈ ગયા હો. ચાલુ કરો, ચાલુ કરો.
રિસ્પોન્સ આપજો. અને આપણે નવા લુગડા એટલા માટે લીધા હતા કે આપણે જવાનું છે બીજે દી પાછું લગ્નમાં, એટલે આપણે તે હવે થઈને પાછા નીકળી ગયા છીએ. એટલે આપણે જઈએ છીએ લગ્નમાં કાનપુર, જે અહીંયાથી ખાલી અમરાપરથી 3 કિલોમીટર જ છે, જે આપણા હારા અને ગામમાં જવાનું છે. એટલે આપણે તરત નીકળી ગયા છીએ તૈયાર થઈને. ચાલો આપણે જઈએ હવે ત્યાં. અને અહીંયા જઈને હું તમને પાછો આગળનો વિડીયો બતાડું છું. વિડીયોમાં આગળ બન્યા રહેજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો ચાલો તો આપણે આવી ગયા છીએ, જમણવાર ચાલુ છે, જમવા બેસી ગયા છીએ. અને જો આ જમણવારમાં જો અત્યારે લગભગ અડધું 50% મને ખાઈ લીધું છે. અને અત્યારે હું બેઠો છું અને હું અને તરત જ મારો દીકરો પ્રવીણ આવ્યો અને પછી અમે પછી બે બેસી ગયા ને જમવાનું ચાલુ જ છે. જો જમવામાં તો આજ તો જામુન, દાળ ભાત ને ભજીયા ને બધું છે. અને હું ને પ્રવીણ બે જમવાનું ચાલુ કરી દીધું છે. ચાલો બધા જમવા. થાળીમાં જોવો છો ને તમે મિત્રો, એટલે 2-3 દિવસથી તો લગ્ન જ કરી છે. Bye bye.